Patan જિલ્લાના હારીજના ઉદ્યોગપતિએ જરૂરિયાતમંદ પરિવારોમાં રાશનકીટનું વિતરણ કરી જન્મદિવસની અનોખી ઉજવણી કરી. વરસાદી માહોલમાં અમૃતપુરા વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારોમાં 100 જેટલી કરિયાણા કીટનું વિતરણ કર્યું. શહેરમાં મેઘમહેરને પગલે અસરગ્રસ્ત વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણા કીટનું વિતરણ કરી જન્મદિવસ ઉજવ્યો. જલિયાણા ગ્રુપના ઓનર દરેક સેવાના કાર્યોમાં પોતાનો સહયોગ આપનાર મિતેશભાઈ ઠક્કરે પોતાના 49મા જન્મદિવસ નિમિત્તે ચોમાસાની ઋતુમાં અવિરત મેઘમહેરને પગલે અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાના કીટની વિતરણ કરી પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. હારીજ પંથકમાં જરૂરિયાતમંદ પરિવારોની સાથે હરહંમેશ પડખે ઊભા રહી સેવાના કાર્યો સાથે સંકળાયેલા પરિવારે ગૌશાળામાં ગાયોની સેવા માટે દાન પુણ્ય, બીમાર લોકોની મદદરૂપ થવા સહિત અંબાજી પગપાળા દર્શનાર્થે જતા પદયાત્રિકોની સેવામાં છેલ્લા 10 વર્ષથી અવિરત જલિયાણા સેવા કેમ્પમાં ભોજનના મુખ્ય દાતા તરીકે મિતેશ કુમાર પરશુરામભાઈ ઠક્કર જલિયાણા ગ્રુપ પરિવાર તરફથી 2,51,000નું માતબાર દાન અર્પણ કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા તથા આગામી દિવસોમાં સોમનાથનગર, ભીલવાસ, રાવળવાસ, ટેકરા, ધુણિયા સહિતના વિસ્તારોમાં જરૂરિયાતમંદ પરિવારોમાં રાશનના કીટનું વિતરણ કરવામાં આવશે. આમ સેવાકીય પ્રવૃત્તિ કરતા મિતેશભાઈને શહેરીજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.